વાત કરીએ પાટણ કોંગ્રેસ સંગઠન વિવાદ મામલે ધારાસભ્ય કિરીટ પટેલે નિવેદન આપ્યું છે. મારા દ્વારા મુકાયેલી વિગત આક્ષેપ નહીં પણ હકીકત છે. કોંગ્રેસ પક્ષ વિરુદ્ધ કામ કરનારાઓ સામે પગલાં લેવા જોઈએ. પૂર્વ ધારાસભ્ય અને સંગઠનને સાથે રાખીને નિર્ણય કરીશું તેવી પણ તેમણે વાત કરી. સંગઠન સામે મેં ત્રણ મુદ્દા મૂક્યા હતા, જેમાં બે નો સ્વીકાર થયો છે.
મારો જે આક્ષેપ હતો એ આક્ષેપ નહોતો, હકીકત હતી. જે લોકોએ કોંગ્રેસ પાર્ટી વિરુદ્ધ કામ કર્યું છે, મારા વિરુદ્ધ કામ કર્યું છે, એવા લોકો માટે ત્રણ ત્રણ વાર લેખિતમાં રજૂઆત કરવા છતાં, અને મેં એકલાએ લેખિતમાં રજૂઆત નથી કરી, અમારા ચાલુ અને પૂર્વ ધારાસભ્યોએ પણ લેખિતમાં રજૂઆત કરી છે, અને છતાં પણ એમને દૂર કરવાને બદલે એમને હોદ્દા આપ્યા હતા. એના લઈને અમારો વિવાદ હતો અને એ જ અમારી જે મુખ્ય ત્રણ રજૂઆતો હતી એમાંથી બે રજૂઆતો પાર્ટીએ પૂર્ણ કરી છે. ત્રીજી પ્રમુખની વાત એ અમને સંકલન કરી અને નામ આપવાની વાત કરી છે. ટૂંક સમયની અંદર અમે બંને ચાલુ ધારાસભ્યો અને પૂર્વ ધારાસભ્યો મળી અને નામ નક્કી કરીને આગળની કાર્યવાહી કરીશું.